ઓમ શ્રી ગણેશાય નમઃ. જે સ્ત્રીના વાળ લાંબા છે તે આ વિડીયો જરૂર જુએ. ભગવાન વિષ્ણુએ કહી કથા. તો મિત્રો, બહુ સરસ મજાની વાર્તા છે. સ્ત્રીના વાળ એનું સૌભાગ્ય છે એ વિશે ભગવાન એક સરસ મજાની કથા કહે છે અને વાળનું મહત્વ સમજાવે છે. તો મિત્રો, આ વાતને આ વાર્તાને બહુ ધ્યાનથી સાંભળજો અને બીજાને પણ વિડીયો સાંભળાવજો. જો વિડીયો સારો લાગે તો લાઈક કરજો, શેર કરજો અને આ ચેનલને સબસ્ક્રાઈબ પણ જરૂર કરજો. મા લક્ષ્મી અને વિષ્ણુ ભગવાનનું સંવાદ છે. બોલો ઓમ શ્રી હરિની જય. ઓમ નમો ભગવતે વાસુદેવાય. મિત્રો, એક સમયની વાત છે. મા લક્ષ્મી અને શ્રી હરિ ભગવાન વિષ્ણુ ક્ષીરસાગરમાં શેષનાગ શેષનાગની સૈયા પર બેઠા હતા. ત્યારે મા લક્ષ્મી ભગવાન વિષ્ણુને પૂછે છે કે હે પ્રભુ, સ્ત્રીના શરીરનું એવું કયું અંગ છે જેનાથી તેનું સૌભાગ્ય જોડાયેલું હોય છે? કૃપા કરી તમે સ્ત્રીના શરીરના અંગોના શુભ લક્ષણો વિશે વિસ્તારથી કહો. એટલે ભગવાન શ્રી હરિ વિષ્ણુ હસીને કહે છે, હે દેવી, તમે બહુ જ મહત્વપૂર્ણ પ્રશ્ન પૂછ્યો છે. આ સંસારમાં એક સ્ત્રીનું મહત્વ સૌથી વધારે છે. જુદી જુદી અવસ્થામાં સ્ત્રીનું કર્તવ્ય નિભાવે છે. દીકરીના રૂપમાં તેના પિતાના ઘરે સૌભાગ્ય લઈને આવે છે, એક પતિના રૂપમાં તેના સાસરે સૌભાગ્ય લઈને જાય છે અને એક માતાના રૂપમાં સંતાનને સૌભાગ્ય પ્રદાન કરે છે. પરંતુ એ એક પત્નીના રૂપમાં તેનું સર્વશ્રેષ્ઠ કર્તવ્ય નિભાવે છે. એક સ્ત્રીના અંગો પરથી જ તેના આચરણ અને ભાગ્યની ખબર પડે છે. આવા શુભ અંગોવાળી સ્ત્રી તેના પિતા, પતિ અને પુત્ર માટે બહુ જ ભાગ્યશાળી સાબિત થાય છે. હે દેવી, આજે તમે જે પ્રશ્ન કર્યો છે તેનો જવાબ આપણા પહેલા આપતા પહેલા હું તમને એક મહાન સતીની એક કથા કહું છું, તે તમે સાંભળો. અને એ સતી છે દામોદરની પત્ની. તેણે તેમના મહાન ત્યાગથી પ્રસન્ન કર્યા હતા ભગવાન શ્રીહરિને. જે પણ આ મહાન કથાને સાંભળે છે તેના સમસ્ત પાપો નાશ થાય છે. માટે પણ તમે આ કથા પૂરી ધ્યાનથી સાંભળો છો દેવી. પછી મહાલક્ષ્મી બોલ્યા, હે પ્રભુ, તમે મને આ મહાન સતીની કથા સંભળાવો. હું આ કથાને સાંભળવા માટે અતિ આતુર છું. ભગવાન વિષ્ણુ બોલ્યા, હે દેવી, પૂર્વકાળની આ વાત છે. કાછી નગરીમાં કાછી નામનું એક નગર હતું. ત્યાં ભક્ત દામોદર દાસ અને તેની પત્ની બંને રહેતા હતા. તેના ઘરમાં તે બંને સિવાય બીજું કોઈ હતું નહીં. બંને બહુ દયાળુ અને શ્રદ્ધાળુ હતા. બંને બહુ ઉદાર મનવાળા હતા. બંને પરમ સંતોષી અને ભગવત ભક્ત હતા. તે પ્રતિદિન પ્રતિદિન રોજ ભિક્ષા માંગીને ગામો ગામોથી ભિક્ષા માંગી લાવે અને પછી તેની પત્ની તેનું ભોજન બનાવતી. જો તેના દ્વાર પર કોઈ પણ આવી જાય તો એની સેવા કરે અને તેમને ભોજન કરાવ્યા બાદ ભોજન કરાવે અને તેની સેવા કરે. જો કોઈ વાર અતિથિ ન આવે ને તો પશુ પક્ષીઓને તેનો ભાગ આપીને તેના ભાગનું નામ લઈને, ભગવાનનું નામ લઈને બહુ પ્રેમથી ભોજન આનંદ લેતા હતા. પછી જ એ ભોજન કરતા હતા. રોજ આ એમનો નિયમ હતો. તેના મનમાં કોઈ પણ પ્રકારનો દ્વેષ, ઈર્ષ્યા, અહંકાર હતો નહીં. દામોદરને ભિક્ષામાં કંઈ મળે, જે પણ મળે તેનાથી તે બંને સંતોષ રાખતા હતા. વધારે મળવાની ઈચ્છા, લાલચ ક્યારે રાખી નહીં બંને. જો તેને કોઈ વાર ભિક્ષા ન પણ મળે ને તો પણ તે ઈશ્વરનો ખૂબ ખૂબ ધન્યવાદ કરીને શાંતિથી પાણી પીને સૂઈ જતા, પણ ભગવાનને ક્યારેય દોષ આપતા નહીં. તેની પાસે અસંતોષ અને શાંતિ ભટકતી પણ ન હતી. તેની અંદર ભગવાન પરની અતિ દ્રઢ વિશ્વાસ અને શ્રદ્ધા હતી. માટે તેણે ક્યારેય તેની ગરીબી પરિસ્થિતિમાં પણ ભગવાનને કોસ્યા નથી, કોસ કોસ્યા નહીં અને ભગવાનને દોષ એની ગરીબીનો આપતા નહીં. પછી એક દિવસ દામોદર દાસ ભિક્ષા માંગવા માટે નીકળ્યો અને ઘરે ઘરે ભટકવા છતાં પણ તેને કોઈને ભિક્ષા આપી નહીં. તે દિવસે તેને અન્નનો એક પણ દાણો મળ્યો નહીં. માટે નિરાશ થઈને દામોદર દાસ ઘરે ગયો અને તેની પત્નીને કહેવા લાગ્યો કે હે પ્રિય, આજે તો મને ભિક્ષામાં અન્નનો એક દાણો પણ નથી મળ્યો. લાગે છે કે આજે આપણે ભૂખ્યા સૂઈ જવું પડશે. લાગે છે કે કદાચ પ્રભુની પણ આવી જ ઈચ્છા છે. પછી એટલી વારમાં તો એના દ્વાર પર એક અતિથિ આવ્યા અને તેના દરવાજે આવીને કહે છે, ઘરમાં કોઈ છે? હું મહેમાન અને અત્યંત ભૂખ્યો છું. હું મહેમાન છું. હું ખૂબ વૃદ્ધ છું. મારે કંઈક ખાવું છે. મને ખાવા આપો કંઈક. હું તમારા દરવાજે બહુ મોટી આશા લઈને આવ્યો છું. દામોદરે જોયું કે દરવાજા પર એક અત્યંત વૃદ્ધ ગરડા સાધુ ઊભા છે. એ બહુ કમજોર અને ભૂખ્યા લાગતા હતા. તેને જોઈને દામોદર દાસે પ્રણામ કર્યા અને કહે છે કે આવો મહારાજ, પધારો. આ ગરીબના ઘરે તમારું સ્વાગત છે. તમારા માટે હું શું સેવા કરું? ત્યારે એ વૃદ્ધ સાધુએ કહ્યું કે હે વિપ્રવર, મેં સાંભળ્યું છે કે તમે અતિથિનું બહુ આદર સન્માન કરો છો, ખૂબ સેવા કરો છો, તેને જમવા આપો છો. તમારા દરવાજાથી કોઈ પણ જીવ પ્રાણી ભૂખ્યો નિરાશ જતો નથી. માટે હું તમારા દરવાજે આવ્યો છું. હું તો ભગવાન વિષ્ણુનો મોટો ભક્ત છું. તું ભગવાન વિષ્ણુનો પણ મોટો ભક્ત છે. માટે મને વિશ્વાસ છે કે તમે મને ખાવા માટે કંઈક ને કંઈક જરૂર આપશો. માટે હું એક મુઠ્ઠી જેટલું અન્ન ખાવા માટે તમારા દ્વાર પાસે આવ્યો છું. કૃપા કરી મારી ભૂખ શાંત કરો. હું ભૂખથી તડપી રહ્યો છું. કેટલાય દિવસોથી મેં ખાધું નથી. મારી અંદર હવે હાલવા ચાલવાની પણ શક્તિ નથી. જો મને અન્ન ન મળ્યું ને તો તમારા દરવાજા પર જ મારા પ્રાણ જતા રહેશે. એ વૃદ્ધ સાધુના આવા વચન સાંભળીને એ દામોદર દાસને બહુ દુઃખ થયું. પછી દામોદર દાસ વૃદ્ધ સાધુને સહારો આપીને ઘરની અંદર લાવ્યા. પછી દામોદર તેની પત્નીને કહે છે કે હે પ્રિય, હે સૌભાગ્યવાન, ઘરે અતિથિ આવ્યા છે, એના માટે ભોજનની વ્યવસ્થા કરવી પડશે. આ સાંભળીને દામોદરની પત્નીએ કહ્યું, હે સ્વામી, ઘરમાં તો માટીની ખાલી હાંડી સિવાય બીજું કંઈ છે નહીં. ઘરમાં અન્નનો એક પણ દાણો નથી. આપણને આપણે જ ભૂખ્યા કેટલા દિવસથી છીએ, આપણે ભૂખ્યા રહ્યાના કેટલા દિવસ જતા રહ્યા. હવે આ મહેમાન, આ વૃદ્ધ સાધુને આપણે શું ખવડાવીશું? આજે પણ તમે ભિક્ષામાં કંઈ નથી લાવ્યા. આવું સાંભળીને દામોદર કહેવા લાગ્યો કે હે પ્રિય, હે ભાગ્યવાન, આ વૃદ્ધ સાધુ અત્યંત ભૂખ્યા છે. હાલવા ચાલવાના પણ એના હોશ નથી, એ હાલવા ચાલવામાં પણ અસમર્થ છે. આ બહુ સૌભાગ્યથી આશાથી લઈને આપણી પાસે ખાવાની આશા લઈને આવ્યા છે, આપણા ઘરે પધાર્યા છે. જો આપણે આપણા ઘરેથી આવેલા અતિથિને સેવા નહીં કરીએ, એમને ભૂખ્યા જ મોકલશું તો પાપ લાગશે. આપણે તો એમને જમવા આપવું જ પડશે. અતિથિને ઘરેથી ભૂખ્યા ન મોકલાય. તો દામોદરની પત્ની મનમાં ને મનમાં ભગવાનને પ્રાર્થના કરવા લાગી કે હે ગોવિંદ, આટલી કઠોર પરીક્ષા કેમ લઈ રહ્યા છો? તો અચાનક તેના મનમાં એક ઉપાય આવ્યો અને બહુ ખુશ થવા લાગી અને તેના પતિ દામોદરને કહે છે કે હે નાથ, તમે ચિંતા ન કરો, આજે અતિથિની સેવા બહુ પ્રેમથી થશે. તમે પાડોશીના ઘરેથી એક કાતર લઈ આવો. આ સાંભળીને દામોદાસ દામોદરદાસ ઘડીક તો આશ્ચર્ય પામ્યો અને તરત જ દોડીને પાડોશમાંથી કાતર લઈને આવ્યો અને બોલ્યા કે હે પ્રિય, આ લો કાતર. હવે મને કહો કે આનાથી અતિથિની સેવા કેવી રીતે થશે? દામોદરની પત્ની બોલી કે સ્વામી, તમે કાતરથી મારા વાળ કાપી નાખો. આ સાંભળીને દામોદર અચાનક ચોંકી ગયો અને બોલ્યો કે હે દેવી, સ્ત્રીના કેશ જ એના સૌથી મોટું સૌભાગ્ય, એનું ઘરેણું કહેવાય છે. કેશ વિના સ્ત્રીનું સૌભાગ્ય ચરિત્ર નાશ પામે છે. સ્ત્રીના લાંબા વાળ જ એની સુંદરતાનું પ્રતીક હોય છે. હું આવું પાપ નહીં કરી શકું. એટલે દામોદરની પત્ની દબાણપૂર્વક કહે છે કે તમે ચિંતા ન કરો, તમે જરાય ચિંતા ના કરો અને જે પ્રભુની ઈચ્છા હશે એવું જ થશે. તમે નિસંકોચ થઈને મારા વાળ કાપો. પછી દામોદરે ધ્રુજતા ધ્રુજતા તેની પત્નીના ચારેય બાજુથી વાળ કાપ્યા, વચ્ચેના ચારેય બાજુના વાળ છોડી દીધા અને વચ્ચેના જે વાળ હતા એ બધા જ કાપી નાખ્યા. દામોદરની પત્નીએ એ વાળની એક દોરી જેવું બનાવ્યું અને કહ્યું કે હે સ્વામી, લો આ વાળની જે દોરી છે એ લઈને બજારમાં જાઓ અને આને વેચીને ભોજનની સામગ્રી લઈ આવો. પછી દામોદર દામોદરદાસ તે વાળની દોરી લઈને બજારમાં ગયા અને સૌભાગ્યથી તે વાળની દોરી તરત જ વેચાઈ ગઈ અને એનાથી મળેલા જે પૈસા હતા તેનાથી ચોખા, દાળ, લોટ, શાક વગેરે જરૂરી સામાન ખરીદ્યો અને અને લઈને તે બહુ રાજી થઈને ઘરે આવ્યો. પછી દામોદરની પત્નીએ બહુ શુદ્ધતા અને પ્રેમથી ચોખ્ખાઈથી રસોઈ બનાવી. તેમણે ઘરે આવેલા અતિથિને આસન પર આદરપૂર્વક બેસાડ્યા અને પ્રેમથી બેસાડ્યા અને સાધુને, વૃદ્ધ સાધુને સમજીને એ સાધુને તેની પત્ની સતીએ થોડું એવું ભોજન પીરસ્યું કે આ સાધુ તો બહુ બહુ ગરડા છે એટલે કેટલું ખાશે, એટલે એને થોડું એવું ભોજન પીરસ્યું. એ સાધુ તો બહુ વિચિત્ર હતા. તે સાધુએ ભોજન કરવાનું શરૂ કર્યું, થોડી જ વારમાં પીરસેલું બધું ભોજન પૂરું કરી દીધું અને એ સતીએ ફરીથી પાછું ભોજન પીરસ્યું અને થોડું થોડું કરતા કરતા તો સાધુએ દામોદરની પત્નીના બનાવેલું બધી જ રસોઈ ઘડીક વારમાં બધી રસોઈ પૂરી કરી અને પછી ફરી પેટ પર હાથ રાખીને બોલ્યા કે તમારા બંનેની સેવાથી હું બહુ ખુશ છું. આજે કેટલાય દિવસો પછી મને આટલું ભોજન ખાવા મળ્યું છે. તમારા બંને વિશે મેં જેટલું સાંભળ્યું હતું એ બધું સાચું જ હતું. આજે મને તૃપ્તિ થઈ છે, મારો આત્મા સંતોષ પામ્યો છે, પણ મારું શરીર બહુ વૃદ્ધ થયું છે એટલે આજે મારે મારા માટે ચાલવું અસંભવ છે. આજે હું ચાલી શકું તેમ નથી, માટે આજે હું તમારા ઘરે જ સૂઈ જાઉં છું. માત્ર સાંજે એક હાંડી ચોખાથી જ હું કામ ચલાવી લઈશ. અત્યારે હું અહીંયા જ સૂઈ જાઉં છું. દામોદર બોલ્યા, જેવી તમારી ઈચ્છા મહારાજ, તમે આરામ કરો, હું સાંજના જમવાની વ્યવસ્થા કરું છું. આટલું કહીને દામોદરને તેની પત્ની પાસે ગયા અને તેની પત્નીને કહે છે કે હે પ્રિય, આપણા અતિથિ ચાલવાની આપણા અતિથિમાં આ વૃદ્ધ સાધુમાં ચાલવાની શક્તિ નથી રહી, માટે તે આજે બપોરે અહીં જ ઘરે જ આરામ કરશે. પણ સંધ્યાના ભોજનનું શું થશે? સંધ્યાનું ભોજન આપણે ક્યાંથી લાવીશું? એટલે દામોદરની પત્ની બોલી, સ્વામી ચિંતા ન કરશો. ચિંતાની શું વાત છે, મારા વાળ હજી પણ બાકી છે. તમે ફરીથી મારા વાળ વેચી બજારમાંથી સામગ્રી લઈ આવો. હવે ફરીથી દામોદરે અચકાતા અચકાતા વાળ કાપ્યા અને તેની પત્નીએ પત્નીએ તે વાળની દોરી બનાવી અને એ વાળને લઈને દામોદર બજારમાં ગયો અને સૌભાગ્યથી તે વાળની દોરી પણ વેચાઈ ગઈ અને એ પૈસાથી ફરી ભોજન સામગ્રી ખરીદી અને ઘરે આવ્યા અને તેની પત્નીને પત્નીએ સાંજના જ બનવા ભોજનનું સાંજનું ભોજન બનાવ્યું અને તેણે અતિથિને તે વૃદ્ધ સાધુને આસન પર બેસાડીને ભોજન પીરસ્યું અને તેણે થોડું થોડું કરતા તે બધું જ ભોજન તે વૃદ્ધ સાધુ ફરીથી ખાઈ ગયા. સાંજનું ભોજન પણ ખાઈ ગયા. પછી તે વૃદ્ધ અતિથિ બોલ્યા કે અરે, હું બહુ થાકી ગયો છું અને પૂરી રાત હું અહીં જ સૂઈ જઈશ. મારામાં અત્યારે ચાલવાની હાલવા ચાલવાની શક્તિ નથી. સવારે ઉઠીને હું ચાલ્યો જઈશ. આ સાંભળીને દામોદર બોલ્યા, સારું મહારાજ, જેવી તમારી ઈચ્છા, આજે તમે અમારા ઘરે જ સૂઈ જાઓ. તે વૃદ્ધ સાધુ દામોદરના ઘરે જ વિશ્રામ કરવા લાગે છે અને દામોદર અને તેની પત્ની તે વૃદ્ધ સાધુની સેવા કરવા લાગ્યા. તેના પગ દબાવ્યા. પગ દબાવતા દબાવતા તો અડધી રાત થઈ ગઈ. તે સાધુ પણ સૂઈ ગયા. એ બહુ વિચિત્ર સાધુ હતા, પણ અસલમાં તો એ ત્રણેય લોકના સ્વામી હતા. પરંતુ શ્રી હરિને, પ્રભુને તેના ભક્તના ઘરે પથારીમાં સૂઈ જવું એ અતિ સુખ અને શાંતિનો અનુભવ થઈ રહ્યો હતો. ભગવાનને ખૂબ સારું લાગી રહ્યું હતું. સાક્ષાત ભગવાન વિષ્ણુ વૃદ્ધ સાધુના વેશ ધારણ કરીને દામોદરના ઘરે આરામ કરી રહ્યા હતા. એ સાધુ મહાત્માને સુતેલા જોઈને દામોદર ધીમા અવાજે તેની પત્નીને કહેવા લાગ્યો કે હે ભાગ્યવાન, આ સાધુ બહુ વૃદ્ધ છે, તેમનું શરીર બહુ જ નબળું છે, કદાચ કાલ સવારે પણ આમનાથી ચલાશે નહીં. કાલે હું સવારે જલ્દી ઉઠીને ભિક્ષા માંગવા માટે ચાલ્યો જઈશ અને આપણે સાધુ મહારાજને ભોજન ખવડાવીશું, તેની સેવા કરીશું.
આંખ બંધ કરીને સૂતેલા એ સાધુ મહારાજ, ભગવાન રૂપી સાધુ મહારાજ દામોદરની આ વાત સાંભળી લીધી છે અને તે બંને પતિ પત્નીના ત્યાગ જોઈને, તેમનો અતિથિ પ્રેમ જોઈને સંપૂર્ણ વિશ્વનું પાલન કરવાવાળા ભગવાન વિષ્ણુની આંખોમાં તો આંસુ વહેવા લાગ્યા, આંસુ આવી ગયા. શ્રી હરિ તો ભક્ત વત્સલ છે, તે જે કાંઈ પણ લીલા કરે છે એમાં તેમના ભક્તોનું જ કલ્યાણ હોય છે. પગ દબાવતા દબાવતા બંને પતિ પત્ની સાધ પગ દબાવતા દબાવતા સાધુ મહારાજના પાસે જ સૂઈ ગયા. પછી સાધુ મહારાજે એ દામોદરની પત્નીના માથા ઉપર હાથ ફેરવ્યો. હાથ ફેરવતા જ તેની સતીના માથામાં કાળા ભમ્મર ઘટાદાર લાંબા વાળ ઉગી આવ્યા. પછી ભગવાને દામોદરના શરીર પર હાથ ફેરવ્યો એટલે દામોદર પણ સ્વચ્છ, સુંદર અને અત્યંત પવિત્ર થઈ ગયો. ભગવાન પછી દામોદરની ઝૂંપડીમાં નજર ફેરવે છે, ત્યાં બધે જ જોયું તો એક જ ક્ષણમાં એક વિશાળ મહેલ બની ગયો, જે ઝૂંપડીની જગ્યાએથી વિશાળ મહેલ બન્યો અને મહેલમાં અનંત રત્ન, સુવર્ણ, સોના, ચાંદી, મોતીના ઢગલા થયા. પછી ભગવાન બોલ્યા કે હે સતી, તારી ભક્તિ અને સમર્પણથી હું અત્યંત પ્રસન્ન છું. આ જીવન તમે બંને સાધના પૂરી કરીને વૈકુંઠ લોક જશો. હું છાયા બનીને સદાય તમારી સાથે રહીશ. આટલું કહીને પ્રભુ અંતર ધ્યાન થઈ ગયા. થોડી વાર પછી દામોદર અને તેની પત્નીની ઊંઘ ઉડી તો ત્યાંનું ચિત્ર જોઈને તે આશ્ચર્ય પામ્યા કે અને કાલે બનેલી જે ઘટના હતી એ બધી જ એમને યાદ હતી અને અચાનક મારા વાળ કેવી રીતે ઉગી આવ્યા? તે દામોદરની પત્ની જુએ છે તો એના વાળ બધા ફરી આવી ગયા હતા અને બોલી કે મારા વાળ કેવી રીતે આવ્યા આવી ગયા? આ અત્યંત મોંઘા વસ્ત્ર, ઘરેણા, હીરા, મોતી, આ મહેલ અચાનક ક્યાંથી આવ્યો? તેણે તરત જ તેના પતિને જગાડ્યા. જ્યારે દામોદરે આ બધું ચમત્કાર જોયો તો એને પણ આંખો પર વિશ્વાસ થયો નહીં. એ બંને એકબીજાને જોયા કરવા લાગ્યા અને વિચારવા લાગ્યા. પછી દામોદર તેની પત્નીને કહે છે કે ભાગ્યવાન, કાલે આપણા ઘરે જે સાધુ આવ્યા હતા, વૃદ્ધ મહાત્મા હતા, એ ક્યાં ગયા? તે બંને સાધુઓને ચારે બાજુ શોધવા લાગે છે, પણ ક્યાંય એ સાધુ તેમને દેખાયા નહીં. દામોદર ખુશ થયો. તેને સમજમાં બધું આવી ગયું. ધીરે ધીરે એને બધું સમજાઈ ગયું. તેની પત્નીને કહે છે કે હે ભાગ્યવાન, જે કોઈ જે કાલે વૃદ્ધ સાધુ આવ્યા હતા તે કોઈ સામાન્ય સાધુ ન હતા, એ તો સાક્ષાત કરુણા સિંધુ ભગવાન વિષ્ણુ જ હતા. આ બધી ધન સંપત્તિ, ઐશ્વર્ય સુદામાની જેમ આપણને શ્રી હરિએ પ્રદાન કર્યું છે. આપણે બંને એને ઓળખી ન શક્યા. ભગવાન વિષ્ણુ કહેવા લાગ્યા, હે દેવી, આ પ્રકારે દામોદરની પત્ની એક સ્ત્રીના સૌથી મહત્વપૂર્ણ આભૂષણનો ત્યાગ કરી તેની ભક્તિની પરીક્ષા આપી હતી. એક સ્ત્રી માટે તેના વાળ સૌથી મહત્વપૂર્ણ ઘરેણું છે. કેશ એટલે કે વાળ ગંગા સમાન પવિત્ર છે. સ્ત્રીના વાળ લાંબા હોવાથી તેને સૌભાગ્યની પ્રાપ્તિ થાય છે. જે સ્ત્રીના હાથની આંગળીઓ ગોળ, પાતળી, લાંબી આંગળીઓ મેળવવાથી છેદ વિના કોમળ તથા લાલ રંગની હોય છે તે સુખ ભોગવે છે, સુખ અને ભોગ પામવા વાળી હોય છે. જેના નખ લાલ, કોમળ, ઊંચા અને ચીકણા હોય છે તે ઐશ્વર્ય પ્રાપ્ત કરે છે. જે સ્ત્રીની ગરદનમાં ચાર રેખાઓ હોય છે તે ઘરેણાથી સજેલી ધજેલી રહે છે. ભગવાન વિષ્ણુના કથન અનુસાર જે સ્ત્રીનો ચહેરો ગોળ હોય છે અને તેની નાભી ડાબી તરફ નમેલી હોય છે, તો તે આગળ જઈને ભાગ્યશાળી બને છે અને પ્રસિદ્ધિ મેળવે છે. તો મિત્રો, આ પ્રકાર જે પ્રકારે ભગવાન વિષ્ણુએ દેવી લક્ષ્મીને સ્ત્રીના લાંબા વાળનું મહત્વ સમજાવ્યું હતું. તો મિત્રો, જો તમને આમાં આ વિડીયો તમને ગમ્યો હોય તો શેર કરજો, લાઇક કરજો અને મારી આ ચેનલની અંદર ભગવાનની કથાઓ વાર્તો સાંભળવા માટે સબસ્ક્રાઈબ પણ જરૂર કરી દેજો. કમેન્ટ બોક્સમાં ભગવાનનું નામ પણ જરૂર લખજો. જય શ્રી કૃષ્ણ, રાધે રાધે.